હું ઘણીવાર કહેતો હોઉં છું ડાયરામાં કે તમારી આગળ રૂપિયા થઈ જાય ને તે દુનિયા તમને સલામ મારવા આવે. તમારી આગળ પૈસા હોય તો દુનિયા સલામ મારે. ઘણા વાતો કરતા હોય રૂપિયા હાથનો મેલ છે, એ મેલ વાળાને કહેજો કે તમે લોન ન કરાવતા, તમે રોકડા પૈસા લઈ લો. તમારે શું લોનની જરૂર જો તમને રૂપિયા હાથનો મેલ લાગતો હોય તો યાર. Money is not everything but everything needs money. આ પૈસાની તાકાત બહુ મોટી છે, આની સ્મેલ બહુ સારી આવે યાર. દુનિયાના અત્તર ઝાંખા પડે, આના નવા ડટ્ટાની તમે સ્મેલ લો ને તો ખબર પડે, તમને નશો આવી જાય યાર. એ પૈસાની તાકાત છે. તમે જોજો, તમે ગમે એટલું ટ્યુબો લગાવો, ગમે એટલું બ્યુટીફુલ થવા માટે, સરસ બનવા માટે તમે બધા પાવડર લગાડો, એ બધું લગાવો તમે, પણ પૈસા બની જાય ને બધી ટ્યુબો મૂકી દો એક બાજુ, ઓટોમેટિક તમે બ્યુટીફુલ થતા જાવ. એ પૈસાની તાકાત છે યાર. પૈસા હોય તો હાલવું ગમે, પૈસા હોય તો બોલવું ગમે, પૈસા હોય તો ખાવું ગમે. પૈસા ન હોય એટલે સાલું મૂડ જ ન આવે યાર. તમારી આગળ ગમે એવી ગાડી હોય અને પૈસા ખીચામાં ન હોય, તમને એમ થાય નથી જવું, રહેવા દો ને યાર. ગોપાલ ગોપાલ જો પૈસા આવ્યા પછી કેટલો હેન્ડસમ થઈ ગયો યાર. પેલા તો હાવ મખુડી મખુડી જેવો હતો, પવન આવે તો એમ થાય પડી જવાનો હમણાં. ડાયરા એના મા બાપના આશીર્વાદ, ભરત બાપુ સંતોના આશીર્વાદ છે. આવડું બાળક જયારે બહુ નાનો હતો, હજી તો આમ હાર્મોનિયમ ઉપર માન હાથ અડતો હતો ત્યારનો એ ભજન ગાય છે. અને પછી હમણાં બે ત્રણ વર્ષ પહેલા મેં જોયેલો, આમ પાતળું શરીર, કપડાના ઠેકાણા નહીં, અને સાલું માલ આવી ગયો પછી તો ગોપાલ ગોપાલ થઈ ગયો યાર. એ કરચલી વાળા તારા હેર ને ઓહો વારી જાવ યાર. પૈસાની તાકાત સાંભળજો તમે. હવે કાજી કાજી જીવતો હતો ને એની કૂતરી બીમાર પડી, આખું ગામ ખબર કાઢવા આવ્યું. એ કે એકચ્યુઅલી કાજીભાઈ તમારી કૂતરીની તબિયત ના તંદુરસ્ત હતી. હવે કૂતરી કઈ તમારા ઠીક છે, કૂતરી કૂતરી હોય ને યાર. તમે જોજો ગામડામાં શેરીઓમાં બઠિયા કૂતરા હોય, એની શેરીઓ બધાની અલગ અલગ પોતાના બોર્ડર નક્કી કરેલી હોય કે આ બાજુ રાજ્યો, કલિયો, બઠિયો એ બધાય, અને સામેના પક્ષવાળા બીજા. બાપુ એકાદી શેરી મૂકીને બીજી શેરીમાં વહી જાય તો બાકા ઝીક મને બોલવા ખરા બપોરે, એટલે સમજી લેવાનું કે આ લાલીઓ રહ્યો એ બઠિયાની શેરીમાં વયો આવ્યો અને બઠિયો લાલિયાની શેરીમાં વયો આવ્યો. આ એની બોર્ડર નક્કી કરેલી હોય. હવે સાંભળજો તમે, મારે જે તમને વાત કરવી છે એ, કારણ કે ગામડામાં હું બહુ રહેલો છું એટલે મને ખબર છે કે કોની ક્યાં બોર્ડર આવે. હવે સાંભળજો, રૂપિયા હોય તો દુનિયા શું કરે, રૂપિયા હોય તો ન હોય તો શું કરે. કાજીની કૂતરી બીમાર પડી તો દુનિયા ગામ આખું ખબર પૂછવા આવ્યું. કાજી પૈસા વાળો હતો, કાજીને રૂડું લગાડવા બધા આવ્યા. કાજીભાઈ તમારી કૂતરી બીમાર પડી, અમને ખબર પડી એટલે અમને ખબર પૂછવા આવવું પડે, અમારી ફરજ બને. પૈસા હોય તો હામાવાળાની ફરજ થઈ જાય. રૂપિયા ન હોય ને તમે મરી જાવ ને તો કોઈ એમ નથી કહેતું કે મારી ફરજ બને મારે જવું પડે. એ એમ કે હવે હું જાઉં ને યાર. અને કાજી જેદી વયો ગયો તેથી શમશાનમાં કાગડા ઉડતા હતા કે હવે હારું લગાડવું કોને? કાજી હતો એટલે કૂતરીની ખબર પૂછવા ગયા હારું લગાડવું, હવે તો કાજી જ નથી રહ્યો. એટલે આજે ગામડાની કહેવત છે કાજીની કૂતરી વાળી. એમ જીવનમાં તમારી આગળ રૂપિયા નથી તો દુનિયામાં કાંઈ નથી. પણ આ વાત સાંભળજો, money is not everything but everything needs money. પૈસા એ સર્વસ્વ નથી. ક્યાંક એવા સંબંધ બનાવજો હાડના ક્યાંક એવા સંબંધ હાડ ના બનાવજો કે ટાણું આવે તે દી એના ખંભે માથું મૂકીને બે આહુડા પાડવા થાય કે મારા ભાઈબંધ મને આ તકલીફ છે યાર, બધું રૂપિયાથી નથી થતું. ત્યારે મને યાદ આવે. પણ ઓલી વાત કરતો હતો, ઓલી દીકરી કે છે આહુડા પડતા ને ઓલે દુકાનદારને કીધું કે શેઠ તમે વાત કરીને ગરબો ઘરે મૂકીને અવાય કે તારા ભાઈને ઘરે મૂકીને અવાય, પણ મારા મા બાપ કોઈ નથી. અને હવે સાંભળી લ્યો શેઠ, આ દોઢ વર્ષનો બે વર્ષનો મારો ભાઈ છે ને, એની બેન કયો તો બેન છું ને એની માં કયો તો માં છું. હવે દુનિયામાં અમારું કોઈ નથી. એક દીકરી જો પોતાના ભાઈને માનો પ્રેમ આપી અને મોટો કરતી હોય અને ઈ ભાઈ જેથી મોટો થાય એના મીઠડા લઈને દીકરી જયારે હારે જાતી હોય તો એમ કે કરોડ દિવાળી તોળા રાત તપે. હું આની પહેલા ડાયરામાં બોલ્યો છું કે જેટલો જીવ બેનને બળે ને એટલો જીવ હાળીને નહીં બળે. આ રકી રાખજો મારી વાત. ગામડાની બહુ જૂની કહેવત છે, હાળી આવે તો હાડલો લઈ જાય અને બેન આવે તો આહુડા પાડતી જાય. ભરત બાપુ આપણી કહેવત છે ગામડાની, મેં સાંભળેલી આ કહેવત. હું યુવાનોને કહું છું આ માધ્યમથી કે આ કહેવતને ખોટી પાડવાની તૈયારી રાખજો. બેન જે છે એ બેન તમારા દુઃખમાં ભાગીદાર થવા વાળું પાત્ર છે. અને હાળી છે ને એ તો તમે જમવાનું રાખો તો એકચ્યુઅલી જીજુ ક્યાં જવું છે, એમાં જીજુને મોટા મોટા બિલ જ ભરવાના આવે યાર. બેન એક જ એવી છે કે એને કોઈ દી ભાઈની આગળ લેવાની આશા રાખી નથી. સાસરે વહી ગઈ હોય, દસ દસ વર્ષના વાણા વ્યા ગયા હોય અને પછી સમાચાર મોકલે ને કે અમે બે ભાઈઓએ જગ્યાના ભાગ પાડ્યા છે, બેન સહી કરવા આવજે, તો બસમાં બેન ભરત બાપુ આવે, જયસુખ બાપુ ઈ વાહનમાં આવે, ઘરની ગાડી હોય તો ગાડીમાં આવે. એ આવી બસ સ્ટેન્ડે ઉતરી અને પોતાના ભાઈની જગ્યાના ભાગ પડતા હોય એમાં સાઈન કરી અને દીકરી પાછી વહી જાય. કોઈ દિન એમ નથી કીધું કે બાપુ તમે પચાસ કરોડની પાંચ લાખની જમીન વેચી તો આમાં મારો ભાગ આપો ને. આ પાત્ર દીકરી છે, બેન જેટલું સમર્પણ દુનિયામાં કોઈ નહીં કરી શકે એટલું યાદ રાખજો યાર. પ્રેમ કરો તો બેનને કરી લેજો, બેન જેટલો દુનિયામાં પ્રેમ તમને કોઈ નહીં કરે. એક દીકરી બાપુ મારા ગામની બાજુમાં બનેલી ઘટના છે, ખંપાળિયા ગામ છે, ગામથી થોડુંક આગળ. બાપુ સત્ય ઘટનાનો આ પ્રસંગ તમને કહું, પછી બેનનો છંદ મારે ગાવો છે. આ વાતો અમુક આવા સમજદાર ઓડિયન્સ હોય તે અમુક વાતો કરવાની મજા આવે મને. સાંભળજો, પોતાના ભાઈની કિડની ડેમેજ થઈ ગઈ અને અમદાવાદની સાલ હોસ્પિટલમાં પોતાના ભાઈને દાખલ કરેલો અને ડોક્ટરે કીધું બિરજુભાઈ કે બે કિડની ડેમેજ છે, એક કિડની જો આવી જાય તો ભાઈ જીવી જાય. હમણાં બહુ જાજા વર્ષો નથી ત્યાં, પાંચ સાત વર્ષ પહેલાની વાત કરું. જે દીકરી પરણીને સાસરે વહી ગઈ ને બાર બાર તેર તેર વર્ષ થઈ ગયેલા, વહી ગઈ સાસરે, એને ખબર પડી કે મારા ભાઈની બે કિડની ડેમેજ છે. કોઈને કીધા વગર ગળગળતી દોટ મૂકીને હોસ્પિટલ આવી. પરિવાર નક્કી કરે એ પહેલા દીકરી બોલી કે મારી કિડની કાઢી દો અને મારા ભાઈને આપી દો, કદાચ મારો ભાઈ દુનિયામાં નહીં રહે, દુનિયા મારા બાપને મેણું મારશે કે એને વાહે વંશ ન રહ્યો, એટલે પોતાના બાપના વંશની ઉપાધિ કરે. એ દીકરી કરી શકે ની બેન કરી શકે, પોતાની કિડની કાઢી અને પોતાના ભાઈને આપી દીધી કે હાલો મારા ભાઈને આપી દો મારી કિડની, ક્યાંય વેચાતી લેવાની જરૂર નથી, કોઈની નહીં, અમે ભાઈ બેન છીએ. ડોક્ટરને પૂછ્યું મારી કિડની મેચ થાય તો આપી દો. અને બાપુ એ દીકરીની કિડની કાઢી અને ભાઈને આપી. હવે તમે નક્કી કરો એ બેન આપી કે કે હાળી આપે એવો દાખલો સાંભળેલો?
અને હાળી તૈયાર થઈ હોય તો હાટું ત્રાહું મરડીને ઊભા હોય. અમારે એક કિડની ઉપર એકચ્યુઅલી કેમ રહેવું? પછી બેન આપે યાર, એ સમર્પણ બેન કરી શકે, એ દીકરી સમર્પણ કરી શકે. કરોડો રૂપિયાની મિલકત હોય, ઓડીમાં ફરતી હોય, રેન્જ રોવરમાં ફરતી હોય, કોઈ પણ ગાડીમાં ફરતી હોય, અને પરણાવીને પરણાવો અને જેથી હાહરે જાતી હોય ને ત્યારે બાપની બધી મિલકત, બધી ગાડીઓની ચાવી આપીને જાય, બાપુ મારા ભાઈને જોજો કે મોડો ન પડવા દેતા. એ બે આહુડા પાડી અને બધી ગાડીઓની ચાવી મૂકી, એ બંગલાના મોહ મૂકી અને કોઈ વહી જાય. આજ હું તમે વિદેશ જાય તો પંદર દી આપણને જઈશું, બાપુ આપણું વતન સાંભળે. તમે યુકે હોય, તમે આફ્રિકા હોય, તમે રશિયા હોય, તમે યુએસ હોય, તમને પંદર દીમાં આ જે વિદેશ ગયા બધાને પૂછો, તમે પંદર દી સાંભળી જાય કે હાલો ને પાછા આપણા દેશમાં વયા જાય. એક જ પાત્ર દુનિયામાં દીકરી એવું છે કે બાવી વરસ વી વરસ બાપના આંગણામાં રમ્યા પછી એક પંખી જેમ ઉડીને વયું જાય, એમ કોઈ દી પાછું વળીને બાપની મિલકત સામે કે ઝાડવા સામે જોયું નથી. આ સમર્પણ દીકરી સિવાય દુનિયામાં કોઈ ન કરી શકે, કોઈની તાકાત નથી. ઋષિ જેવું જેનું જીવન છે. કવિ એમ કીધું કે મહાત્મા ઋષિ હોય, ઋષિ જેવું જો કોઈનું જીવન હોય ને તો આ દેશની દીકરીનું કે આ દેશની બેનનું એવું જીવન છે જેનું જીવન ઋષિ જેવું છે. એક વાર મૂકી દે પછી એનું કોઈ દી ઝાડવા સામે નજર નથી કરી. પછી ત્યાં કદાચ ગમે એટલું દુઃખ હોય, ભલે પૈસા ન હોય તોય જીવી લે. સાહમ તપ સૂર્ય નિવિસ દ્રષ્ટિ ઉર્ભમ તસૂતમ નથમ ચરીસે યથાપી મે જનાંતરે પી તમે વર્તા નથા પ્રયોગા એક જન્મ નહીં, જન્મો જન્મ સુધી તરીકે મને પતિ તરીકે રામ મળે. આવું આ દેશની દીકરીઓ બોલી છે. અટાણે જમાનો બદલાઈ ગયો, હજી ત્રણ સાડા ત્રણ મહિના થાય તો મને એકચ્યુઅલી નહીં ફાવે. તમને ફાવતું જ નહોતું, તમારે વહેલું કહેવાય ને યાર. આ ઢોલ ને આ નગારા ને આ ફટાકડા ના બિલ તો તમે જુઓ યાર. તમે આટલું બધું કરાવ્યું ને હવે તમે ત્રણ ચાર મહિને એમ કહો મને એકચ્યુઅલી નહીં ફાવે, મારા સાસુ બરાબર નથી, મારા નણંદ બરાબર નથી ને એમ નહીં. દીકરી જે સારા ઘરની સંસ્કાર વાળી દીકરી પરણીને જાય ને પછી એના દુઃખને વેઠી લીધા છે. સાહેબ, આપણા વડીલો એમ કહેતા હતા કે રામાયણ આપો, એને ગીતા આપો. શું કામ કહેતા કે અન્ન ખાને એવો ઓડકારો આવે. જેને રામાયણ વાંચી હોય, ભરત બાપુ જેને ગીતાના પાઠ કર્યા હોય ને, પેટમાં પોટીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત, શિવાજીનું હાલડું આ વાતને પુરવાર કરે છે કે જે દીકરા પોતાના માના ઉદરમાં હોય અને જેને સારી વાતો સાંભળી હોય એના દીકરા જન્મે ની દાતાર જન્મે, સુરવીર જન્મે, સમર્પણ અને ત્યાગ કરવા વાળા જન્મે. હું હમણાં જ રસ્તામાં કહેતો આવતો ત્યારે કે અટાણે આ બધી આખો જમાનો, આખો ટેકનોલોજી આવી ગઈ. તમે ફાઈવ જી વાપરી શકો, ફોર જી વાપરી શકો, પણ પેલા ઓલા ટીનના એન્ટેની આવતા, આમાં વડીલોએ જોયા છે, ગુજરાતી દૂરદર્શનની ચેનલ આવતી, એમાં એન્ટેની આવતું હતું, બરોબર ફાઇટિંગ જામી હોય ફિલ્મની, ત્યાં એન્ટીનિયામાં ઓલા ટીવીમાં ઝરમરિયા મંડ્યા આવવા. એટલે એક જણાને નળિયાવાળું મકાન હોય, બાપુ અમે અનુભવેલું તમને કહું, નળિયાવાળું મકાન હોય એટલે એક જણાને મોભારે ચડાવવો પડે કે એન્ટીનિયા બરાબર કરતો, એક જણો નીચે ઊભો હોય કે આ બરાબર બરાબર બરાબર, હવે ઝરમરિયા વયા ગયા, બરાબર આવી ગયું. આ એક યુગ હતો, આજથી પાસ્ટ વયા જાવ વીસ પચીસ વર્ષ પહેલા. શું કામ યુગ હતો. હવે એ યુગ વિયો ગયો, હવે ટેલિફોનનો યુગ આવી ગયો. નાના બાળકને જેટલી ફોનમાં ખબર પડે છે ને એટલી હજી મને તમને કદાચ નહીં પડતી હોય, એટલો ફાઈવ જી યુગ આવી ગયો. હવે તું એમ કહું છું, હવે બાળક જન્મીને તરત એમ કહે છે કે મોમ મારો મોબાઈલ ક્યાં છે?
આટલો ફાઈવજી, કારણ કે માં જ મોબાઈલ એટલો વાપરે છે તો બાળકો વાપરે ને. ગીતાના જ્ઞાન જેને લીધા છે એ દીકરા એવા જન્મા છે. સાવ સુવાળો નથી આરાધ્યો આ ભારતે કાયર દેવ તે.